વલસાડ ના ભગડાવાડા ગામે ખેતરમાં લાગી આગ. વલસાડના ભગડાવાડા ગામે વિનાયકનગર સોસાયટી નજીક આવેલ એક ખેતરમાં કોઈ કારણોસર આગ લાગતા આ વિસ્તારમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી. આ અંગે આ વિસ્તારના રહીશોએ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આ બનાવમાં કોઈને જાનહાનિ થઈ ન હતી.
જે મારું નામ ધનસુખલાલ ભગવાનજી પાર છે અને અમે ભગડાવાડા ગામ ખાતે વિનાયકનગર સોસાયટીમાં રહીએ છીએ. તો અહીંયા આગળ લગભગ સાંજે પાંચ વાગ્યાના આજુબાજુમાં પાંચ વાગ્યાના આજુબાજુમાં બાળકો રમતા હતા ક્રિકેટ એવું તેવું, અને એ બધું જંગલ હતું, બાજુમાં આંબાની વાડી છે અને ત્યાં આગળ વાડમાં થોડીક છોકરા લોકોથી થયું કે કેવી રીતે થયું એ ખબર નહીં પડે એક્ઝેક્ટ તો, પણ એ આગ લાગી ગઈ હતી. અને આગનું પછી આસ્તે આસ્તે એનું રૂપ પણ વધી ગયું. દસ મિનિટમાં તો જોત જોતામાં ઉપર બાજુમાં એક બાવળનું ઝાડ છે, આંબાની કલમો છે, એમાં પણ એ પસરી ગઈ હતી આગ. અને પછી તો બહુ થઈ ગઈ. પછી અમે એકસો એક પર ફાયર બ્રિગેડને ફોન કર્યો હતો અને અમારા બે માણસો ગયા હતા ફાયર સ્ટેશન પર વલસાડ ખાતે, અને સાત મિનિટમાં વલસાડથી ફાયર બ્રિગેડની ગાડી આવી ગઈ હતી અને આવીને એ લોકોએ આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લીધો હતો. અને એ માટે અમે ફાયર બ્રિગેડના આભારી છીએ, એમના કર્મચારીના પણ આભારી છીએ.
આમાં કોઈને કંઈ જાનહાનિ થઈ?
ના ના, આમાં કશી કોઈ જાનહાનિ નથી અને માલનું તો કોઈ નુકસાન નહીં થયું. થોડી આંબાના બે ત્રણ ઝાડ છે, ત્રણ આંબાના ઝાડ છે એ થોડા બળી ગયા હતા અને એક બાવળનું ઝાડ છે અને એની બાવળ ઉપર લગભગ પચીસ ફૂટ હાઈટ પર આગ પસરી ગઈ હતી. પણ કુદરતના ઉપકાર છે કે કશું કોઈ જાનહાનિ કે માલહાનિ એટલી બધી થઈ નહીં.
કોઈને નુકસાન?
ના ના, બાળકો રમતા હતા એ લોકોને પણ કશું કંઈનું નુકસાન નહીં થયું. બાળકો ભાગી ગયા બૂમ કરીને કે આગ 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 બૂમ મારી હતી, એટલે આજુબાજુના જે વડીલો હતા બધા રહીશો આવી રહ્યા અને એમણે જોયું. પછી અમારે ફાયર બ્રિગેડની ગાડી આવી એ અગાઉ અમારા ત્યાંથી બધું પાણીનો મારો બારો બધું ચલાવ્યો હતો અને એનાથી આગ થોડી ફિફ્ટી પર્સન્ટેજ જે તો કાબૂમાં આવી હતી અને પછી ગાડી આવી ગઈ, પછી તો આગ અત્યારે સંપૂર્ણપણે કાબૂમાં છે.